નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. થાળા(લીમડી) પ્રાથમિક શાળાના શિક્ષકને ગુરુ ગૌરવ એવોર્ડ એનાયત કરાયો. ગુજરાતના તમામ જિલ્લાઓમાં સારી કામગીરી કરતા શિક્ષકોને દર વર્ષે બહુમાન કરવાનું કામ સાંદીપની ટ્રસ્ટ પોરબંદરના અધ્યક્ષ પરમ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા કરવામાં આવે છે. આ વખતે રમકડા દ્વારા સારું શિક્ષણ આપી રહેલા શિક્ષકોની પસંદગી કરવામાં આવી અને રમકડાનું પ્રેઝન્ટેશન સંદીપની આશ્રમમાં કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્યભાઈ શ્રીએ તમામ મિત્રોનું પ્રેઝન્ટેશન નિહાળ્યું હતું અને તેમની શુભેચ્છાઓ પાઠવી હતી. આ વર્ષે દાહોદ જિલ્લામાંથી ઝાલોદ તાલુકાની થાળા(લીમડી) પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી નીનામા મુકેશભાઈ મનસુખભાઈની પસંદગી કરવામાં આવી હતી. તેમને ગુરુ પૂર્ણિમા પૂર્વ સંધ્યાએ સાંદીપની આશ્રમના અધ્યક્ષ શ્રી ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના હસ્તે ખેસ પહેરાવી, પ્રમાણપત્ર અને શિલ્ડ તથા 5100 રૂપિયા ચેક આપી ભાવપૂજન કરવામાં આવતા સમગ્ર શાળા પરિવાર અને દાહોદ જિલ્લાના શિક્ષણ વિભાગ તરફથી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, કલમયુદ્ધ સમાચાર, રમેશ સત્યની સાથે.